આ બાળકને સૌથી પહેલા ઉલટી થઈ અને હવે સવારથી ઝાડા થઈ ગયા છે. મમ્મી ગભરાઈ ગઈ છે અને તેને સમજ નથી પડતી કે શું કરવું. બાળકને નિર્જલીકરણ એટલે કે Dehydration નું જોખમ છે અને તેની હાલત ખરાબ થઈ શકે છે. આજનો વિષય એ જ છે, પ્રાથમિક સારવારમાં નિર્જલીકરણથી બચવું. First aid for prevention of dehydration. આપણા દેશમાં 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોના મૃત્યુનું બીજું સૌથી મોટું કારણ નિર્જલીકરણ છે. નિર્જલીકરણ અર્થાત શરીરમાં પાણીની માત્રા ઘટી જવી. માનવ શરીરમાં લગભગ 70% ભાગ પાણી છે. શરીરની અંદર થનારી તમામ ક્રિયાઓ પાણીને કારણે જ વ્યવસ્થિતપણે ચાલે છે. ઉલટી, ઝાડા અથવા અન્ય કોઈ પણ કારણથી જો શરીરમાં પાણીની માત્રા સામાન્ય કરતાં ઓછી થઈ જાય તો તેને નિર્જલીકરણ કહેવાય છે, જે એક ગંભીર સ્થિતિ છે. સૌથી પહેલા જોઈએ નિર્જલીકરણનું સામાન્ય કારણ. ઝાડા અથવા ઉલટી. ખેલકૂદ અથવા શારીરિક પરિશ્રમને કારણે ખૂબ વધારે પરસેવો વળવો. તીવ્ર સૂર્યપ્રકાશમાં લાંબા સમય સુધી રહેવાથી અથવા વધારે પડતી ગરમીને કારણે, વધારે તાવને કારણે પરસેવો વળવાથી. સૌથી પહેલા જોઈશું નિર્જલીકરણના લક્ષણો. મોઢું સુકાઈ જવું, આંખોની ભીનાશ ઓછી થઈ જવી, આંખો અંદર જતી રહેવી, સૂકા ફાટેલા હોઠ, ચામડીમાં બદલાવ, ઢીલી અને સંકોચાયેલી ચામડી, માથામાં દુખાવો, ચક્કર આવવા અથવા કોઈ વાત સમજમાં ન આવવી, માંસપેશીઓ જકડાઈ જવી, ખાસ કરીને પગમાં, પેશાબની માત્રા ઘટી જવી અથવા તેનો રંગ બદલાઈ જાય. તો હવે જોઈશું કે નિર્જલીકરણમાં પ્રાથમિક સારવાર શું છે અને કેવી રીતે આપવી. નિર્જલીકરણનું કારણ જાણીને વ્યક્તિને આરામની સ્થિતિમાં લાવો. શારીરિક પ્રવૃત્તિ રોકી દો. પાણી પીવડાવો. તરત જ ORSનું મિશ્રણ તૈયાર કરીને પીવડાવો. ORS બનાવવાની પદ્ધતિ વિશે આ વિડીયોમાં આગળ જોઈશું. દર 2 મિનિટે એક એક ચમચી ORSનું મિશ્રણ અથવા પાણી દર્દીને પીવડાવતા રહો. જો બાળક માતાનું દૂધ પીતું હોય તો સ્તનપાન કરાવતા રહો. જો માંસપેશીઓ જકડાઈ જાય તો પગ સીધા કરો અને હળવા હાથે માલિશ કરો. વ્યક્તિની શારીરિક અને માનસિક સ્થિતિ પર નજર રાખો.
જો ઉલટી અને ઝાડા ઓછા થતા ન હોય અને પરિસ્થિતિમાં સુધારો આવી રહ્યો ન હોય તો તરત જ ડૉક્ટરની પાસે લઈ જાઓ. હવે જોઈશું કે ઓઆરએસ કેવી રીતે બનાવવું. ઓઆરએસનો અર્થ છે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન. આ એક એવું મિશ્રણ છે જેને પીવાથી શરીરમાં પાણીની માત્રા જળવાઈ રહે છે. ઓઆરએસ બનાવતા પહેલા તમારા હાથને સારી રીતે સાબુથી ધોઈને સ્વચ્છ કરી લો. હવે એક સ્વચ્છ વાસણમાં 1 લીટર ઉકાળીને ઠંડુ કરેલું પાણી લો. તેમાં 6 ચમચી ખાંડ નાખો. પાણીમાં અડધી ચમચી મીઠું નાખો. મીઠા અને ખાંડવાળા આ મિશ્રણને સ્વચ્છ ચમચી વડે યોગ્ય રીતે મિક્સ કરો. હવે ઓઆરએસ તૈયાર છે. પીવડાવવા માટે થોડું બહાર રાખો અને બાકી રહેલા મિશ્રણને વાસણમાં ઢાંકીને મૂકી રાખો. તમે દવાની દુકાનેથી ઓઆરએસ પાવડર પણ ખરીદી શકો છો. પેકેટ પર લખેલા નિર્દેશો અનુસાર હાથ ધોઈને સ્વચ્છ પાણીમાં ઓઆરએસ બનાવી લો. જો બાળક ખૂબ નાનું હોય તો દર 2 મિનિટે એક એક ચમચી મિશ્રણ આપો અને જો બાળક પાણી પી શકતું હોય તો એક એક ઘૂંટડો મિશ્રણ દર 2 મિનિટે પીવડાવતા રહો. જો ઉલટી થઈ જાય તો 10 મિનિટ સુધી રાહ જુઓ અને ત્યારબાદ ફરીથી પીવડાવવાનું શરૂ કરો. ડૉક્ટરની સલાહ વિના કોઈ પણ દવા ન લો. હંમેશા યાદ રાખો કે પ્રાથમિક સારવાર માત્ર તાત્કાલિક રાહત માટે જ છે. દર્દીની ડૉક્ટર પાસે તપાસ કરાવવી જરૂરી છે. આ સમજ સાથે ફરી એક વખત જોઈશું નિર્જલીકરણ માટે પ્રાથમિક સારવાર. દર્દીને આરામદાયક સ્થિતિ આપો. શારીરિક પ્રવૃત્તિ રોકી દો. ઓઆરએસનું મિશ્રણ બનાવો. 1 લીટર સ્વચ્છ પાણીમાં 6 ચમચી ખાંડ અને અડધી ચમચી મીઠાને મિશ્રિત કરો. ઓઆરએસ મિશ્રણની એક એક ચમચી અથવા ઘૂંટ દર 2 મિનિટે દર્દીને પીવડાવતા રહો. તમે બજારમાં મળતા ઓઆરએસના પેકેટનો પણ ઉપયોગ કરી શકો છો. પરિસ્થિતિમાં સુધારો જોવા ન મળે તો તરત જ ડૉક્ટરને બતાવો. હવે તમારા માટે આજનો પ્રશ્ન અને કાર્ય. કાર્ય છે, ઓઆરએસનું મિશ્રણ બનાવો. બની શકે તો તેનો વિડીયો બનાવીને અમને મોકલો. પ્રશ્ન છે, માહિતી મેળવો કે ઓઆરએસના મિશ્રણમાં મીઠું અને ખાંડ જ શા માટે નાખવામાં આવે છે? પ્રાથમિક સારવાર શીખો, સુરક્ષિત રહો, સજાગ રહો.